ધારી નબાપરાના સરપંચ શ્રી બાલાભાઈ વાડદોરે દલિત સમાજના વાડી બનાવવા માટે, એટલે કે સમાજની વાડી બનાવવા માટે એમણે જમીન ફાળવી છે. અત્રે વાડદોરિયા સાહેબનો આપણે આભાર માનીએ છીએ. સાથે દલિત સમાજને ખૂબ મોટી વ્યવસ્થા મળી રહે એ માટે વિપુલભાઈ અને નબાપરાના પંચભાઈઓએ ખૂબ મોટી મહેનત કરી છે. અને આજે આજ તેર એપ્રિલ બાબા સાહેબની મૂર્તિનું અનાવરણ સાથે મધુબાપુ હસ્તકે એમ એમના વરદ હસ્તે અનાવરણ કરવામાં આવ્યું છે અને વાડીને સમાજના ઉપયોગ માટે ખુલ્લી મૂકવામાં આવી છે. જય ભીમ.
ઓકે.
આજે ધારી તાલુકાના નબાપરા ગામે અ, અનુસૂચિત જાતિ વિસ્તારમાં વિપુલભાઈ ચાવડા તેમજ પંચભાઈઓના ખૂબ જ અથાગ પ્રયત્નોથી અ, સમાજવાડીનું નિર્માણ થઈ રવા અ, થઈ થયેલ થવા જઈ રહ્યું છે, ત્યારે અને આ તકે આ પંચભાઈઓ તરફથી આ સમાજવાડીમાં બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કાર્યક્રમ આજરોજ રાખવામાં આવેલ, જેમાં સ્ટેચ્યુનું અનાવરણ કાર્યક્રમ ખીચા દેવંગી આશ્રમના મહંત શ્રી માધવદાસ બાપુના વરદ હસ્તે રાખવામાં આવેલ. તેમજ આ પ્રસંગે ધારી તાલુકાનો અનુસૂચિત જાતિ સમાજ તેમજ નબાપરા ગામના તમામ જ્ઞાતિ ધર્મ સંપ્રદાયના લોકો અ, ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમ આજરોજ સંપન્ન કરવામાં આવેલ છે.
Shri Nilkanth fruit and vegetable store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું બાર મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, ચાલીસ વર્ષનો અનુભવ. Mobile number nine eight seven nine one double two three five two. Akshay K Chauhan, eight one four one three eight seven nine five zero, Virani road, Nakhatrana.